શું કહો છો તમે? હવે જેનું નામ લેશું એ આવશે એમ? દોસ્તો, બધી ભેંસોના નામ રાખેલા હોય અને હવે તમે જોજો અહીંયા જે બોલાવવામાં આવશે એ જ ભેંસ આવશે. તમે જોઈજો, આ ખરેખર દુર્લભ છે.
કાઠડી.
શું નામ છે?
કાઠડી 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 કાઠડી
આમે આપણે ગણી નાખી કાઠડી.
કાઠડી નેસ નેસ
ખાણ થઈ ગયા હતા.
ખાણ ખાઈ ગયેલી છે.
હા, જેના નામ લ્યો ને એ બધી ભેંસો અહીંયા હાજર થાય.
પાતળ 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 પાતળ, જો ઓલી ભેંસ આવે, પાતળ નામ છે એનું.
એનું નામ પાતળ છે દોસ્તો. તો એ ભેંસ જો અહીંયા હાલતી થઈ, જોયું તમે?
પાતળ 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 પાતળ
વાહ ભાઈ વાહ, લાખો કરોડો દેતા આ દ્રશ્ય તમને જોવા નહીં મળે દોસ્તો. આ પશુધન પ્રત્યેનો પ્રેમ કેવો હશે એમનો તમે વિચારી શકો છો. આ ભેંસ ચેક ત્યાં હતી અને બોલાવી અહીંયા આવી હતી, જોયું તમે?
પાતળ પાતળ.
વાહ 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 ભાઈ વાહ,
તંબુડી ખાણ, તંબુડી ખાણ ખાઈ. સંભુડી સંભુડી એક ભેંસ બીજી આવશે. સંભુડી
સંભૂડી આવશે.
સંભુડી સંભુડી દાડમો સંભુડી
હવે આપણે દાડીમાં આવે.
જોયું, દાડમાં ને આ ભાઈએ બોલાવ્યો તો સામેથી જો દાડમો હાલતો થયો પાડો, અને આ બાજુથી સંભૂડી આવી.
દાડમો દાડમો સંભુડી દાડમો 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 દાડમો
જો આ દાડમો આવે ને આ સંભૂડી આવે. વાહ ભાઈ વાહ,
દાડમો દાડમો
અરે વાહ વાહ,
આ ઘરની મોજ છે.
દાડમો દાડમો
ગીરની માલિપા. આ હા હા, માલધારીઓનો પ્રેમ તો તમે જુઓ મારા વાલા. દાડમો આવી ગયો. લાવો અહીંયા લાવો તો એને પટમાં આ બાજુ લાવો.
દાડમો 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 દાડમો
વાહ ભાઈ વાહ, અસલ જાફરાબાદી ઓલાદ છે દોસ્તો.
દાડ
દાડમા માટે પણ તમારે કોઈ ઇન્ક્વાયરી હોય તો તમને નંબર અને એડ્રેસ બધું મળી જશે, તમે જુઓ.
દાડ દાડ
વાહ ભાઈ વાહ, આના શિંગડા હું તમને દેખાડું. અરે ફોટો શું વિડીયો જ આવી જાય મારા વાલા. વાહ ભાઈ વાહ, વાલ કરો દાડમાને.
દાડમો.
<laughs> સરસ સરસ, દેખાડો દેખાડો.
એનું હિંગડું આ બાજુથી તમે આવી ઓલી બાજુ દોરો, હિંગડું આ બાજુથી ડબલ આટો વાટી ગયેલું છે.
હા હા દેખાડો.
આ બાજુ વી આવો તમે.
ઓહો, હા હા, આમ જુઓ દોસ્તો, આનું ખાલી તમે શિંગડું જુઓ. ઓહો હો,
આને કદાચ ને તમે 1 કિલોમીટર દીવો મેકીને ધોડાવો ને તોય પણ આમાંથી દીવો પડી ન શકે એમ.
હા વાહ વાહ, કુંડિયું કુંડી કુંડી વળી ગયું એને કહેવાય ને.
કુંડિયું કુંડિયું વળી ગયેલું છે.
વાહ વાહ, તો ઓલું કે ને ભલ ભાલકી ભગર ધુનર દાડમ રાણસુ હુલર બાપલિયું પહોરોજ હેલોળા સુધેત પ્રભાતન વાગત વ્રતસુ વાહળિયું આ તો આછળ ફાટ જડાણ ધરાગદ માખણ માસીય જોવું તરે અડાભેડ ચારણ ઝીલ આંગણ આજ કુંડિયું થાટ ઝપાટ કરે જઈએ, કુંડિયું થાટ ઝપાટ કરે દોસ્તો.
એ આ કુંડિયું.
વાહ વાહ, કુંડિયું વળી ગયેલી શિંગડાની દોસ્તો. અને આ પાડાની સામે હાવાજ એમ કહે કે બથો બથી આવે ભાઈ, તો હાવાજની દશા શું થાય?
હા,
વાહ ભાઈ વાહ.
હજી એક ભેંસને બોલાવીએ.
હા બોલાવો બોલાવો.
ટીલું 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 ટીલું
ટીલું, વાહ વાહ. જોયું દોસ્તો, જો હાલતી થઈ, જુઓ તમે, હાલી આવે છે, તમે જુઓ.
ટીલું ટીલું
<laughs>
ટીલું
વાહ વાહ,
ટીલું બાપુ ટીલું
ટીલું ને આમ નામ લીધું તો ટીલું હાલતી થઈ, જોયું તમે?
ટીલું ટીલું ટીલું.
વાહ વાહ વાહ. <laughs>
ગમે એ વ્યક્તિ ભેંનું નામ લઈએ એટલે એ ભેં હાજર થાય.
અને બીજું, તમે અભ્યાસ કેટલો કર્યો આપણા દર્શક મિત્રોને જણાવો એટલે અમને ખ્યાલ આવે.
પણ આપણે કોલેજ ગ્રેજ્યુએટ કરેલો છે, બીકોમ
વાહ ભાઈ વાહ. અને આ વ્યવસાય સાથે તો તમે બાળપણથી, કેમ કે બાપ દાદા વખતનો આ બધો ધંધો છે આપનો.
3 વર્ષ પૂરા કરેલા. હા, બાળપણથી. હા, હું નનકેથી પહેલાં બહાર ભણતો, કોલેજ પૂરું કરીને આ ઘરના ધંધામાં ચડ્યો.
હા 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 હા,
ઘડીક વાગવા ગયો,
વાંધો નહીં વાંધો નહીં. ફોન આવ્યો અને અમારા ટેણી આવો આજે બહુ સાથે, પણ અમારા રમેશભાઈ આવો આ બાજુ. જો કઈ દુહા બુહા ગાતા આવડે છે? કઈ આવડતા હોય એકાદું ગીત આવડતું હોય, દુહા આવડતા હોય?
દોહા તો નથી આવડતો ભાઈ, એ નથી આવડતું.
કઈ નથી આવડતું? સવારે પણ રમેશભાઈ આપણને સાથ આપ્યો તો મારા વાલા. દાડીમાં કઈ ગયો? દાડીમાંને લેતા આવો તો એક
દાડીમાં
દોસ્તો એ પાડાને તમને દેખાડું, તમે જુઓ.
તો
હા હા,
ઘડીક આમ રાખો, ઘડીક ખમો.
આવો, વાંધો એ ભલે રે ભલે રે, વાંધો નહીં. બીજી કઈ માહિતી તમે ભેંસો વિશે આમાં ક્યારે એવું બન્યું કે ભાઈ <laughs>
હા, આવું બિયારણ થાય ને.
આ શિંગડાની પેટર્ન તમે જુઓ દોસ્તો.
હા મહેશભાઈ, માલ દઉં આગળ નાખી દઉં, લ્યો આગળ નાખી દઉં 2 મિનિટ.
દેખ
એક પણ ભેંસ દોસ્તો તમે જુઓ, આમ જો, હું સવારથી આ જોકની માલી પાછું એક પણ ભેંસ મારવા માટે બોથું નથી ઉલાળતી, માથું નથી ઉલાળતી મારા વાલા. તમે જુઓ,
ટીલુડી ટીલુડી.
એકદમ સંધ્યાનું ટાણું છે અને કેમેરામાં પણ તમે જોઈ શકો છો દોસ્તો, સંધ્યા જાણે હોય એવું તમને દેખાય છે. તમને કહું, આપણે મારો સવાલ લીધો, ઘણીવાર આ બધું ભાઈ સિંહનો એરિયો છે, સિંહ તો સહેજે દેખાય, બરાબર છે અહીંયા?
હા ભાઈ, સિંહ અમારે દરરોજ માટે એની મુલાકાત કરવાની, ગમે ત્યાં એમ દરરોજ.
વાહ ભાઈ દોસ્તો, સિંહની વચ્ચે સિંહ જેવા માણસો <laughs>
આ દરરોજ માટે અમને એમ દી ઉગા વગરનો રહે કે સિંહ જોયા વગરના અમે રહીએ એમ.
ગયું ને.
હા,
અને બીજું એ છે કે આ બધે ભેંસો એમ કહે કે ખાંડું કે આપણે જે હાલા જતા હોય ને ક્યારેક સિંહ વચ્ચે ખાતર મારી હોય એવું બન્યું? હામ હામે ભેંસું કે સિંહ આવ્યો હોય એવું દ્રશ્ય તમે જોયું?
ના એવું કોઈ દી બની ન. સિંહ આવે ગમે ત્યારે, પણ સિંહ એનથી અંદર અવાય ન એમ. ભૂલ ચૂકમાં આવી ગયો હોય, નાનું નાનું પારું વાસરું હોય ને કોઈક આવ્યો હોય તો ભેહું એને ઉપાડી લે એમ.
હા હા હા. અને મેં એવું સાંભળ્યું, દાખલા તરીકે આ બધી ઘણી બધી ભેંસો હોય અને ગાયો હોય, બરાબર? તો ગાય કરતાં ભેંસ તાકાતવર પ્રાણી છે, બરાબર છે?
ભેંસ તાકાત
તો ભેંસોને ખબર પડે કે ભાઈ સિંહ એ તો ઓળખે જ, એટલે ખબર પડે જોખમ છે તો બધી ભેંસો ગાયો રહે ને ગાયોને અંદરના ઘેરાવો કરે, ગાયોને અંદર ઘેરી લે, પછી ફરતે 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 ભેંસો જે છે ને નાના નાના બચ્ચા હોય એને લઈ લે અને પછી એમ કહેવાય કે એ સિંહની હામી થાય.
હા, હા, ભેહું આપણને ઘણી ફેરું એવું હોય કે આપણે સિંહની બાજુમાં હોય તો ભેહું આપણને જવા ન દે, આપણો જીવ બચાવી લે ભેહું.
બરાબર ને? હા હા હા. દોસ્તો, તમે જોઈ શકો છો આ બધો માલધારીઓનો, આ બધા પશુ સાથેનો પ્રેમ છે મારા વાલા, એમનું પશુધન સાથેનો. આવો આ બધું એકવાર દેખાડો તમે અમને. આવો આવો.
આપણે બીજો જાફરાબાદી પાડો પાડ્યો છે.
હા હા,
ઓરિજિનલ થાય એમ.
ઓરિજિનલ જાફરાબાદ. વાહ ભાઈ, આનું માથું તમે જુઓ. આ જાફરાબાદીની ખાસિયત શું છે?
જાફરાબાદીની ખાસિયત આ મોથાળા માલ થાય
અને ટૂંકમાં એ આમ શું કહેવાય કે ભાઈ એનું કદ કાઠી અને તાકાતવાળા બધા.
કદ કાઠી એમ તાકાતવાળા એમ.
હા હા હા. દોસ્તો, તમે કોઈ પણ તમારી ઇન્ક્વાયરી હોય એના માટે તમે કોન્ટેક્ટ કરી શકશો. મેં બધા કોન્ટેક્ટ નંબર પણ તમને આપ્યા છે. અને બીજી વસ્તુ એ છે કે અહીંયા જ્યારના અમે આવ્યા મારા વાલા, એ જે ચા દૂધની રેલમ સેલ છે ને એવો આનંદ આવે છે ભાઈ. અને આ તો બધી માલધારીઓના નેહડે કોઈ વસ્તુ ઘટે નહીં, પણ ખાસ કરીને એમનો પ્રેમ છે. અમારી એક બે દિવસની મુલાકાત છે પણ જાણે વર્ષોથી અમે ઓળખતા હોય. તમે જુઓ, વાહ ભાઈ વાહ. આનું નામ શું રાખ્યું છે?
ટોપલો નામ છે, ટોપલો.
ટોપલો.
હા
હા હા હા. આમ જુઓ તો
આ ઓરિજિનલ જાફરાબાદી કહેવાય.
ઓરિજિનલ જાફરાબાદી.
હા.
હમ હમ. વાહ ભાઈ વાહ. કોને બોલાવે છે?
માને ધાવા.
હા. પણ પિંગલા યાવ પગધંભ દેવળ જસા જેન યા ચળે દૂધની ફગર નાવે.
ભાઈ ભાઈ.
હે તારી ભગરની ભલપને વખાણું કેટલી, અરે તારા જામનગરનું પરગણું ધડઈ નાવે. ભગર ભેંસની વાત છે ને?
હા, વગર ભેંસ.
<laughs> વાહ વાહ. આવો આ બાજુ આપણને થોડુંક દેખાડો, આ બાજુ દેખાડો.
ધોળી ધોળી.
શું નામ છે?
ધોળી ધોળી.
ધોળી.
ધોળી ધોળી.
પ્યોર માલ વગર.
ધોળી ધોળી.
જોયું દોસ્તો, ધોળી ભેંસને બોલાવી તો ધોળી ભેંસ આવે છે. જો હું અહીંયા ઊભો છું.
ધોળી ધોળી.
એ ભગર ભેંસ જોયું તમે? ધોળી.
ધોળી ધોળી ધોળી.
આ તો વિદેશી મહેમાન હોય એવું લાગે નહીં ભૂરા?
ધોળી ધોળી.
<laughs>
ધોળી ધોળી ધોળી.
વાહ ભાઈ વાહ.
ધોળી ધોળી ધોળી.
ધોળીને બોલાવી તો ધોળી આવી.
ધોળી ધોળી. ધોળી ધોળી.
વાહ ભાઈ વાહ.
ધોળી ધોળી.
અને માલધારીઓનો પ્રેમ અને પશુપાલકોનો પ્રેમ આપણે જોયો છે કે ને ભાઈ અમુક વેતર દૂધ ખાયા પછી એ ભેંસ કદાચ વહુકી જાય, આપણે વહુકી જ જાય ને બચ્ચાનો, હા, તો એ કોઈ દિવસ એમ કહે કે વેચતા નથી, આજીવન એને હાચવે.
ગટપણ પાડવાનું એનું.
હા હા. અને એ જેમ પોતાના સંતાનને હાચવે એમ પોતાના સંતાનની માફક એને હાચવવાનું.
સંતાન કરતા ડબલ એમ.
વાહ ભાઈ વાહ, સરસ. આ બાજુ આવો, આ બાજુ દેખાડો. આવો આપણે રમેશભાઈ, તમે આવો ભલા માણો. વાહ વાહ.
આપણે તો મેન છીએ.
હા, આમ તમે જુઓ દોસ્તો, ટોપલ જોયું?
ટોપલ.
વાહ ભાઈ વાહ. અને બીજું એ છે, હું સવારનો આની આ નહીંતર ભેંસો 5 હોય તો આપણને બીક લાગે. આ કેટલી બધી ટોટલ બધી ભેંસો તમે જુઓ, સવારનો અમે અહીંયા છીએ, અમે અમારી ટીમ સાથે, બરાબર છે, તો અમને કોઈ પ્રકારની બીક નથી લાગી દોસ્તો. એટલી બધી હોજી ભેંસો છે. અને પેલો દાડીમાં પાડો એ અલમસ્ત કદાવર બાહુબલી પાડો, મને એમ હતું કે એની નજીક જાશું તો આપણને ટાળી દે ભાઈ, પણ એની પાસે જઈએ તો ભાઈ એ એકદમ શાંત સ્વભાવ. આ બધો તમારો પ્રેમ છે ને તમારી હાચવણ છે દોસ્તો. આ બધા પશુધનના તમે રંગ રૂપ અને કદ કાઠી તમે જુઓ ને તો પણ તમને ખ્યાલ આવે, તમે જુઓ. અને બીજી વસ્તુ એ છે કે અહીંયા તમારે ગાયનું કે શુદ્ધ દેશી ગાયનું ઘીનું વેચાણ થાય છે અહીંયા?
ઘી અમે નથી વેચતા, અમે દૂધના દનિયા ભરી કાયમ માટે.
અચ્છા, એવું છે. અને
જયદીપભાઈ કીધું વાત, જયદીપભાઈ વાત કીધી.
શું કહો? ઠીક ઠીક.
કહી દીધી.
અને ગાયનું ઘી દેશી લેવું હોય તો 1500 રૂપિયા ભાવ છે. એટલે એના માટેની એક ઇન્ક્વાયરી છે દોસ્તો, તો એ પણ તમને કોન્ટેક્ટ નંબર હું તમને આપી દઈશ, બરાબર. શુદ્ધ દેશી ગાયનું એમ કહેવાય કે દેશી ઘી હોય તો કિલો 1500 રૂપિયા ભાવ છે, એના પણ તમને કોન્ટેક્ટ નંબરની ઇન્ક્વાયરી આપીશ.
હાલો આપણે હજી એક ભાઈને બોલાવીએ આગળ, હજી એક ભેંસને આપણે બોલાવીએ એમ, ગમે એ ભેંસને બોલાવીએ.
શું કહો? વાહ વાહ વાહ. <laughs> 1 કરોડ રૂપિયા દેતા આ દ્રશ્ય જોવા નહીં મળે મારા વાલા.
તમે મુંગલના નેહડે આવો.
આ બધી એમ કહેવાય કે આપણા માલધારીઓનું જીવન છે.
તિખલ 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 તિખ તિખલ તિખલ તિખ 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 તિખલ તિખલ
શું નામ છે? તિખલ. આ હા હા, <laughs> જોયું? ઓહો, જેને બોલાવે ઈ ભેંસ આવે.
તિખલ તિખલ.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. હો હા હા, ડોક્ટરથી ભડકે ના, એને એવું થાય ને.
ડોક્ટરથી ભડકે ને એટલે એને આમ કહેવાય.
વાહ ભાઈ.
આ ગીરના માલ કહેવાય.
અને હા હા,
આ કોઈ દી બહુ માણસોને વાહન વ્યવહારને ન ભળે એટલે એને નવીન લાગે એમ.
નવીન લાગે, કેમ કે અહીંયા અવરો જાવરો ઓછો છે, ભીડ ભડકો ઓછો છે.
સિંહ હારે આવરો જાવરો હોય, માણસો હારે આવરો જાવરો બહુ ન હોય,
હા, અને સિંહ હાલ્યો જાય તો અમને કંઈ ફેરે ન પડે.
એને ફેર ન પડે.
વાહ ભાઈ વાહ,
એને 1 કિલોમીટર સિંહ સેટો હોય કે એને આમ વાયસ આવી જાય કે અહીંયા સિંહ છે એમાં.
ને ખબર પડી જાય. હા હા, વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ શકો છો આ બધા દ્રશ્યો. સરસ સરસ.
સારું હાલો હવે આપણે
હાલો હાલો, વાહ ભાઈ વાહ. આખે આખા આ જોબ કે તબેલો બધું એક જ થયું ને?
હા જોક કહેવામાં આવે નેહડું, એને નગડિયા ગીર નેહડું.
હા, નેહડો. હા, વાહ ભાઈ વાહ.
જો હાવો જ ઊભો.
હા, જો કે
એ થોડોક દૂર છે.
દોસ્તો આટલામાં સિંહનો અવાજ આવે છે, સાવા સિંહ હુંકતો હોય એવો. હા હા
હાલો હવે આવો બાજુ.
હા હા, હાલો.
મુખર
એક
મુખર.
જો એક પછી એક આજે ભેંસો.